હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીએ ફુલાવર વટાણા બટાકાનું રસાવાળું શાક. આ શાક રોટલી, ભાખરી, પૂરી, ભાત અને ખીચડી બધા સાથે સરસ લાગે છે અને રોજિંદા ભોજનમાં તો આ બધાનું ફેવરેટ હોય છે. અને આવું રસાવાળું શાક દાળ ભાત અને રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આના માટે મેં અહીંયા ફુલાવર, વટાણા અને બટેકાને સારી રીતે સમારી અને ધોઈ લીધા છે. આને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લેવા. હવે તેના વઘારની તૈયારી કરું. તેના માટે એક કઢાઈમાં મેં 2 ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે મેં અડધી ટીસ્પૂન રાઈ નાખી છે. રાઈ ફૂટે પછી તેમાં મેં અડધી ટીસ્પૂન હિંગ નાખી છે. 1 ટીસ્પૂન હળદર નાખી છે અને ફુલાવર અને વટાણા બટેકા જે આપણે ધોઈને રાખ્યા છે તે નાખી દેવા. આ મેં થોડા પાણી સાથે જ નાખ્યા છે એટલે રસો સરસ થશે અને શાક બનતા બિલકુલ વાર નહીં લાગે. હવે તેને સારી રીતે મિક્સ કરી અને ઢાંકી અને 2 મિનિટ થવા દેવું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલી અને શાકને ચેક કરવું. એને એકવાર મિક્સ કરી અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું. હવે અહીંયા મેં બધા મસાલા આ સ્ટેજ ઉપર જ કરી લીધા છે. આના માટે મેં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખી અને સારી રીતે મિક્સ કરી લેવું. મિક્સ કરી ઢાંકી અને એને 2 મિનિટ માટે થવા દેવું. આ શાક ફક્ત 5થી 7 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં ખૂબ મજા આવે છે. હવે 2 મિનિટ પછી ઢાંકણ ખોલી અને હું ચેક કરી લઈશ. જુઓ, શાક તૈયાર છે. હવે આમાં હું 1 ટીસ્પૂન ખાંડ નાખીશ. આ બિલકુલ ઓપ્શનલ છે, ના ભાવે તો નહીં નાખવાની. હવે આમાં એક ટામેટું સમારેલું નાખી દઈશ. મેં ઝીણું ટામેટું સમાર્યું છે. હવે એમાં કોથમીર નાખી દઈશ. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે હું અહીંયા બટાકાને ચેક કરી લઈશ. જુઓ, બટેકા સરસ ચડી ગયા છે, એટલે શાક હવે એકદમ તૈયાર છે. આને આપણે 1 મિનિટ થવા દઈશું. જુઓ, ટેસ્ટી એકદમ રસાવાળું અને સરસ શાક તૈયાર છે. જો તમને આજની આ શાકની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.